Mandvi પૂનમવાડી ખાતે mandvi એકસો સત્તાવન વિધાનસભાનો સેવા પખવાડિયા અંતર્ગત નિઃશુલ્ક તબીબી તપાસ કેમ્પનું આયોજન.
mandvi પૂનમવાડી ખાતે mandvi એકસો સત્તાવન વિધાનસભાનો સેવા પખવાડિયા અંતર્ગત નિઃશુલ્ક તબીબી તપાસ કેમ્પનું મંત્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી નિઃશુલ્ક તબીબી તપાસ માટે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે gujarat પ્રદેશ સેવા પખવાડિયાના સહ ઇન્ચાર્જ જગદીશભાઈ પારેખે સેવા પખવાડિયા અંગે તેમજ સદસ્યતા અભિયાન તથા એક પેડ માં કે નામ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આજે એકસો સત્તાવન mandvi વિધાનસભાનો સાઠ વર્ષથી ઉપરની બહેનો માટે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, જેનો મોટી સંખ્યામાં બહેનોએ લાભ લઈ ચેકઅપ કરાવવું જોઈએ. તેમજ કાર્યક્રમના અધ્યક્ષ કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે સેવા પખવાડિયા અંતર્ગત સેવા પખવાડિયામાં આજે mandvi એકસો સત્તાવન વિધાનસભા વિસ્તારમાં સાઠ વર્ષથી ઉપરની મહિલાઓ માટે મેડિકલ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલાઓની તબીબ દ્વારા ચકાસણી સાથે દવા પણ વિનામૂલ્યે આપવામાં આવશે. જેમાં mandvi નગરના રંજન હોસ્પિટલના ડોક્ટર જીતેશભાઈ રાઠોડ, જીતેશભાઈ તથા આશીર્વાદ હોસ્પિટલના ડોક્ટર હાર્દિક સાવલિયા તથા નર્સ દ્વારા વિનામૂલ્યે સેવામાં આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, રોહિતભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, મહામંત્રી પ્રિતેશભાઈ રાવળ, સ્નેહલભાઈ મોઢેરા, નગર સંગઠન હોદ્દેદારો, પાલિકાના સદસ્યો, લાભાર્થી બહેનો ઉપસ્થિત રહી લાભ લીધો હતો.
આજે સેવા પખવાડિયા અંતર્ગત મફત તબીબી સેવા સેવા સહાય, જેમની ઉંમર સાઠ વર્ષથી વધુ હોય એવી મહિલાઓ માટેનો એક આજે મેડિકલ કેમ્પ mandvi એકસો સત્તાવન વિધાનસભામાં રાખવામાં આવ્યો છે. આ કેમ્પમાં ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા, ત્રેવીસ બારડોલીના સંસદ સભ્ય મુરબ્બી શ્રી પ્રભુભાઈ, સાથે સાથે નગરના તમામ પદાધિકારી મિત્રો, નગરના પ્રમુખશ્રી, નગરના મેયરશ્રી સહિતના લોકો આ મેડિકલ કેમ્પમાં આવ્યા હતા. આનાથી જે સાઠ વર્ષની બહેનો છે, મહિલાઓ છે, એ લોકોને મફતમાં અહીંથી સેવા આપવામાં આવશે, દવા પણ સાથે મફતમાં આપવામાં આવશે. આવો કેમ્પ સમગ્ર હિન્દુસ્તાનમાં એક સાથે આમ તો ખરેખર ત્રેવીસ સપ્ટેમ્બરથી ચાલુ થઈ ગયો છે. અમે થોડા બીજા કાર્યક્રમમાં વ્યસ્ત હોવાને કારણે આજથી અમે ચાલુ કર્યો છે આ કેમ્પ, અને ખરેખર આ કેમ્પમાં ઘણા બધા લોકો ભાગ લેવા માટે દર્દીઓ આવ્યા છે. એ ખૂબ સારી અહીંથી સેવા મળે એવી અપેક્ષા સાથે મારી વાણીને વિરામ.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.